આવી જાઓ.
અહીંયા જ રાખવાના છે બસ.
હા, બસ.
બરોબર.
સામે જોજો વડીલ થોડાક.
હા, બસ.
જામનગરના વ્હોરાના હજીરાની અંદર આવેલી દરગાહમાં ગત તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના સમયે, રાતના સમયે એક ચોરીનો, ઘરફોડ ચોરીનો બનાવ બનેલો હતો, જેના બાબતમાં સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં બીએનએસ કલમ ત્રણસો પાંચ છે અને ત્રણસો એકત્રીસ ચાર મુજબનો ગુનો દાખલ થયેલો હતો. આ ગુનાને અનુલક્ષીને આરોપીની તપાસમાં હોય ત્યાં, જેમાં મોરબી પોલીસની મદદથી અને આપણી જામનગર જિલ્લા પોલીસની મદદથી બે આરોપીઓ અટક કરવામાં આવ્યા છે, જેમાં એકનું નામ છે સિકંદર ઉર્ફે સિકલો સિદ્દીકભાઈ પટિયાર અને બીજો એક આરોપી છે વિવેક બિરેન્દ્રસિંહ ચૌહાણ. આ બંને આરોપીની પાસેથી રોકડા એક લાખ પાંચ હજાર તેમજ એક મોટરસાઇકલ મળી કુલ એક લાખ એંસી હજાર જેટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો છે અને ત્યારબાદ આગળની એમની પૂછપરછ અને અગાઉ બીજી કોઈ ચોરીમાં સંડોવાયેલા છે કે કેમ તે બાબતની આગળની તપાસ ચાલુ છે.
લઈ લીધી હતી.
હવે છેલ્લી વાર ભાઈ, છેલ્લી વાર બે સામે જોઈ લ્યો.
હવે થોડો ઉપર આવો તો ફૂલ આવે.
હા.
નહીં.